ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચ સેન્ચુરિયનમાં રમાઈ રહી છે. સાઉથ આફ્રિકાના કેપ્ટન તેમ્બા બવુમાએ ટોસ જીતીને બોલિંગ પસંદ કરી હતી. ભારત તરફથી પ્રસિદ્ધ કૃષ્ણાએ અને સાઉથ આફ્રિકા તરફથી નંદ્રે બર્ગરે ડેવિડ બેડિંઘમે ડેબ્યુ કર્યું હતું. પહેલા દિવસની રમત વરસાદને કારણે ટૂંકી રહી હતી. દિવસના અંતે ભારતનો સ્કોર બસો આઠ રન પર આઠ વિકેટ હતી. ટીમ ઇન્ડિયાના માટે સૌથી વધારે રન કેએલ રાહુલે ફટકાર્યા હતા. ટીમ ઇન્ડિયા તરફથી યશસ્વી જયસ્વાલે સત્તર રન, રોહિત શર્માએ પાંચ, શુભમન ગિલે બે રન, વિરાટ કોહલીએ આડત્રીસ રન, શ્રેયસ અય્યરે એકત્રીસ રન, કેએલ રાહુલે સિત્તેર રન પર રમી રહ્યા છે. અશ્વિન આઠ રન, શાર્દુલ ઠાકુર ચોવીસ રન, જસપ્રીત બુમરાહ એક રન બનાવીને આઉટ થઈ ગયા હતા. બીજા દિવસની રમતમાં મોહમ્મદ સિરાજ અને કેએલ રાહુલ ક્રીઝ પર જોવા મળશે. સાઉથ આફ્રિકાના કગીસો રબાડાએ સત્તર ઓવરમાં ચુમ્માલીસ રન આપીને પાંચ વિકેટ ઝડપી હતી. મોર્કો જેન્સને પંદર ઓવરમાં બાવન રન આપીને એક વિકેટ, જ્યારે બર્ગરે પંદર ઓવરમાં પચાસ રન આપીને બે વિકેટ ઝડપી હતી. ટીમ ઇન્ડિયા સામે પાંચ વિકેટ ઝડપીને કગીસો રબાડાએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં પાંચસો વિકેટ પૂર્ણ કરી છે. બસો અઢાર આંતરરાષ્ટ્રીય મળીને પાંચસો વિકેટ પૂર્ણ કરી છે. રોહિત શર્માને છઠ્ઠી વખત આઉટ કરનાર અઠ્યાવીસ વર્ષીય રબાડાએ એકસઠ ટેસ્ટ મેચમાં બસો ને પંચ્યાસી વિકેટ લીધી છે.